અમીરગઢ તાલુકાના વિરમપુર પંથકમાં બિન અધિકૃત રીતે લાકડાઓની હેરાફેરી થતી હોવાની બાતમીના આધારે વન વિભાગે તપાસ કરતા દસ ઇસમોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. અમીરગઢ નોર્મલ રેન્જના સ્ટાફ દ્વારા વિરમપુર પંથકમાં પેટ્રોલિંગ કરતા હતા, તે દરમિયાન જિલ્લાના અધિકારીઓને મળેલી સૂચના મુજબ વોચ ગોઠવી આવતા ટ્રકને રોકી તલાશી લેતા તેમાં ખેરના લીલા લાકડા મળ્યા હતા. જોકે આ બાબતે ટ્રકમાં બેઠેલા વ્યક્તિઓ દ્વારા સંતોષકારક જવાબ ન આપતા વન વિભાગ દ્વારા કુલ રૂપિયા એકવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ તેર ચૌદ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન અમીરગઢ રેન્જ ધનપુરા રાઉન્ડમાં વનપાલ સેમિનાબેન, વનરક્ષક ઇન્દ્રજીતભાઈ તેમજ પાલનપુર રેન્જના વનરક્ષક લાલુભાઈ અને ભરતભાઈ દ્વારા અંબાજીથી પાલનપુર જતી truck number G J one C U છપ્પન છેતાલીસને રોકી અને તપાસ કરતા અંદરથી ખેરના લાકડા જોવા મળે, જેથી ટ્રકને અટક કરી વિરમપુર ક્વાર્ટર ખાતે મૂકવામાં આવે તેમજ અમોને દૂરવાણી યંત્ર દ્વારા જાણ કરવામાં આવે, જેથી અમે સ્થળ ઉપર પહોંચી અને અટકમાં લીધેલ તમામ સામાન તેમજ ઈસમોના નિવેદનો મેળવી જે સ્થળેથી લાકડા કાપવામાં આવ્યા હતા તેની આગળની તપાસની કાર્યવાહી કરે. આ અંગે ગત તારીખ અગિયાર સપ્ટેમ્બરના રોજ બાલારામ ખાતે મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ચિરાગ અમીન સર તેમજ મદદનીશ વન સંરક્ષક શ્રી મોદી સાહેબ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ તેમજ જંગલના ફેરણા અંગે ખૂબ સારી સમજણ આપી અને સતર્ક રહેવા માટે જણાવેલ હતું. તે અંતર્ગત સ્ટાફ દ્વારા રાત્રિ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવે અને આ કાર્યવાહી કરવામાં આવે, જેમાં સોળ લાખના અંદાજિત રકમનો ટ્રક તેમજ પાંચ લાખના અંદાજિત રકમના લાકડા એમ કુલ મળી એકવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.